क्यारे हूँ कहवा मांगू छू कहवागू छू तुमको क्या लगता था मांगरण में नहीं आएंगे तुमको क्या लगता था मांगरण में नहीं आएंगे जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं आज नहीं

મારા આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી સાથીઓ અને વડીલો યુવાનો અને નાના ભૂલકાઓ આપ તમામ ને મારા જય આદિવાસી જોહર જય ભીમ જય સરદાર આગળ તો ઘણા ખરા વક્તાઓ હોય તમામ ઘણી ખરી વાતો કરી દીધી હશે પણ હું કેવા માંગી થોડા સમય પહેલા વિધાનસભાની પેટા ચૂંટણી આયોજન થયેલ હતું અને એ વિધાનસભાની પેટા ચૂંટણી વિસાવદર ખાતે હતી અને જાણતા હશો કે ત્યાં ધારાસભ્ય કોણ છે ગોપાલભાઈ નાનકડી સાહેબ છે વિસાવદર ગયા હતા તો વિસાવદર માં પણ આપણા જેવા સામાન્ય લોકો રહે છે ખેડૂતો રહે છે વંચિતો રહે છે જ્યારે અમે પ્રચારમાં ફરતા ત્યારે લોકો અમને કહેતા આ તમારે ફરવા ભરવાની કઈ જરૂર નથી આ વખતે અમને ધારાસભ્ય તરીકે એવો ધારાસભ્ય જોઈતો હતો કે જે અમારા માટે લડે ખેડૂતો નો અવાજ બને વિદ્યાર્થીઓ નો અવાજ બને અમારા માટે કચેરીમાં કઈ પ્રશ્ન હોય તો અમારા માટે બોલે એવા ધારાસભ્ય અમને જોઈતા હતા તો આ વખતે જનતા પાર્ટી ના નારાયણ વાળાના રસ્તે મળતા એમાં તો બે થી ત્રણ બે થી ત્રણ એવા હોય કે જે કેબિનેટ મંત્રી હોય અને રાજ્ય કક્ષાના મંત્રી હોય

ત્યારે પણ ચૈતરભાઈ ને તય ના લોકો એ ચાલીસ હજાર વિજેતા કર્યા એ આપણા આદિવાસી લોકો ને આપણા જેવા સામાન્ય લોકો ની ખેડૂતો ની તાકાત છે ચૈતરભાઈ ને ગુજરાત સરકાર માં સારું પ્રતિનિધિત્વ કરતા જોવા છે કે નહીં જોવા ગુજરાત ગુજરાત સરકાર માં ચૈતરભાઈ સારું સારું એવું પ્રતિનિધિત્વ કરે આપડાભાઈ ને સાંભળવાના છે અને બીજા પણ વક્તા ને સાંભળવાના છે ત્યારે હું વધારે તો નથી બોલતો પણ આદિવાસી સમાજ ના

મણિપુર ભારતીય જનતા પાર્ટી ના લોકો થી એક શબ્દ પણ નીકળ્યો નથી તમને બીજું ઉદાહરણ આપવા માંગુ આપણા બાજુમાં

ત્યારે આ ભારતીય જનતા પાર્ટી ના લોકો આપણે ઓળખવાની જરૂર છે હવે વધુ તો નથી બોલતો આપણે ચૈત્રભાઈ ને સાંભળવાના છે કેવાનું તો ઘણું બધું છે પણ આપણા પાસે સમય ઓછો છે તો મારું વક્તવ્ય અહીં પૂરું કરું છું જય આદિવાસી જય જવાહર